અને હવે જોઈએ વિગતવાર સમાચાર તો ગીર સોમનાથના કોડીનારમાં ગળે ફાંસો ખાઈને શિક્ષકનો આપઘાત. સુસાઇડ not લખીને દેવાડી ગામના શિક્ષકે આપઘાત કર્યો છે. સુસાઇડ નોટમાં એસઆઈઆરની કામગીરીના બોજથી આપઘાત કર્યો હોવાનો ઉલ્લેખ છે. અરવિંદભાઈ વાઢેર નામના શિક્ષકે આપઘાત કર્યો. એસઆઈઆરની કામગીરીથી લાંબા સમયથી ડિપ્રેશનમાં હોવાનો પરિવારનો આરોપ છે. તમારી ટીવી સ્ક્રીન પર તમે જે તસવીર જોઈ રહ્યા છો એ તસવીરમાં જે વ્યક્તિને તમે જોઈ રહ્યા છો તેમણે આપઘાત કરી લીધો છે અને તેમનું નામ છે અરવિંદભાઈ વાઢેર. આ શિક્ષકના આપઘાતથી એક તરફ ચકચાર મચી છે. સુસાઇડ નોટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે એસઆઈઆરની પ્રક્રિયા એટલે કામગીરીના બોજના કારણે આપઘાત કરી લીધો છે. તો શિક્ષકે આપઘાત કરી લીધો છે અને સાથે એક સુસાઇડ not પણ લખી છે અને સુસાઇડ નોટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સુસાઇડ નોટમાં શું લખ્યું છે આવો એ પણ જોઈએ. મારાથી એમની પત્નીને ઉલ્લેખ કરીને આ સુસાઇડ not લખી છે કે પ્રિય પત્ની સંગીતા, મારાથી કોઈ પણ કાળે હવે આ એસઆઈઆરની કામગીરી થઈ શકે એમ નથી. હું છેલ્લા ઘણા દિવસોથી માનસિક થાક અને તણાવ અનુભવું છું. તું તારું અને આપણા દીકરાનું ધ્યાન રાખજે. હું તમને બંનેને ખૂબ જ ચાહું છું, પરંતુ હવે ખૂબ જ મજબૂર બની ગયો છું અને મારી પાસે આ અંતિમ પગલું ભરવા સિવાય કોઈ રસ્તો નથી. I am very sorry my dear wife Sangeeta and my loving dear son Krishay. તો આ સુસાઇડ નોટમાં શું ઉલ્લેખ કરવામાં આવ્યો હતો એ તમે સાંભળ્યું કે તેમની પત્ની અને પોતાના બાળકને સંબોધીને એક પિતાએ મૃત્યુ પહેલા સુસાઇડ not લખી છે અને સાથે જ સોરી પણ કહ્યું છે અને પોતાની વ્યથા જણાવતા કહ્યું કે મારાથી હવે આ એસઆઈઆરની કામગીરી થઈ શકે તેમ નથી અને મારી પાસે આ અંતિમ પગલું ભરવા સિવાય કોઈ રસ્તો નથી.
શિક્ષક દેવડી ગામના વતની છે અને બીએલઓની ખૂબ ભારે પ્રેશરને કારણે તેઓએ સુસાઇડ કરી છે. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગીર સોમનાથ અને ગુજરાત પ્રાંત દ્વારા મુખ્યમંત્રી શ્રી અને સરકારમાં ખૂબ રજૂઆત કરેલી છે કે વોરંટ ઇસ્યુ ન થાય અને નોટિસો ન આપવામાં આવે, છતાં પણ અહીંયા વારંવાર નોટિસો આપવામાં આવી છે અને આ બીએલઓના ભારે પ્રેશરના કારણે આ એક સારા શિક્ષકે આજે સુસાઇડ કર્યું છે.
તો આ તરફ ખેડાના નવાપુરા પ્રાથમિક શાળાના આચાર્ય અને બીએલઓ રમેશ પરમારનું નિધન થયું છે. રમેશ પરમારનું નિધન કામના દબાણના લીધે થયાનો પરિવારનો આરોપ છે. શાળાએથી આવ્યા પછી મોડી રાત સુધી કામગીરી કરવી પડતી હોવાનો પરિવારનો દાવો. શિક્ષક રમેશ પરમારના મોત પાછળ કામનું ભારણ હોવાનો શિક્ષક સંઘનો આક્ષેપ છે. રમેશ પરમારનું હૃદયરોગના હુમલાથી મોત થયું હતું.
ચા બા પીને ફરી પાછી બીએલઓની કામગીરી માટે બેઠા હતા. પણ અહીંયા એમના ઘરે ટાવર ના આવતા નેટનો ઇસ્યુ હોવાથી તેઓ બીજા ઘરે આવ્યા અને હું જોડે હતો, અમે બંને જોડે હતા. મારામાંથી એમને નેટનું હોટસ્પોટ કરીને એવા કામગીરી કરતા હતા. હું જોડે બેસી રહ્યો હતો. લગભગ 11:30 વાગે પાછું કામગીરી પતાવીને એવા ઘરે આવ્યા. ઘરે આવીને જમીન ઊંઘ્યા હતા. ઊંઘ્યા પછી સવારે વહેલા 5 વાગે ઉઠવાની ટેવ હતી એમને, પણ એ આજે સવારે 5 વાગે ઉઠ્યા નહીં. એટલે ઘરના વ્યક્તિએ તપાસ કરી. તપાસ કરતા જણાવ્યું કે સવારે ઉઠતા નહોતા, એટલે અમે પ્રાઇવેટ ગાડી મારફતે એમને દવાખાને લઈ ગયા.
બીએલઓની કામગીરી કરતા હતા, કામનું પ્રેશર વધારે હતું. કે અહીંયા અમારા ઘરે નેટવર્કનું પ્રોબ્લેમ હતો, તો તે દૂર જઈને બીએલઓની કામગીરીનું કામ કરતા હતા મોડી રાત સુધી.
ગુજરાત એટીએસે પકડેલા આતંકીની પૂછપરછમાં નવા ખુલાસા થયા છે. આતંકી સુહેલના ઘરમાંથી આઈએસઆઈએસનો ઝંડો અને ડિજિટલ પુરાવા મળી આવ્યા. સુહેલે આતંકી ડોક્ટર આઝાદને મોકલાવ્યું હતું એક પાર્સલ. આતંકી આઝાદે હરિદ્વારના મંદિરોમાં રેકી કરી હોવાનો ખુલાસો થયો. છેલ્લા ઘણા સમયથી બંને આતંકી મોટા વિસ્ફોટને અંજામ આપવાની તૈયારીમાં હતા. આઝાદ કટ્ટરવાદી હોવાની જાણ થતા તેની પત્નીએ પણ સાથ છોડ્યો હતો. આ મુદ્દે વધુ માહિતી આપી રહ્યા છે સંવાદદાતા અનિતા પટણી. અનિતા પાસેથી જાણીશું. અનિતા, ગુજરાત એટીએસે જે આતંકીની ધરપકડ કરી હતી તેના પૂછપરછમાં હવે નવા નવા ખુલાસા થઈ રહ્યા છે. શું નવા ખુલાસા થયા?
જે વત્સલ, જે પ્રકારે ગુજરાત એટીએસ દ્વારા જે ત્રણ આતંકીને જે પાલનપુર અને અડાલજ પાસેથી જે પકડવામાં આવ્યા હતા, તે આતંકીઓની રિમાન્ડ દરમિયાન મહત્વના ખુલાસા અત્યારે હાલ એટીએસની તપાસમાં સામે આવ્યા છે. એટીએસે જ્યારે બે આતંકી સુહેલ અને આઝાદના નિવાસસ્થાને જ્યારે તપાસ કરી હતી તો કેટલીક શંકાસ્પદ વસ્તુઓ મળી આવી હતી, જેમાં આઈએસઆઈએસ નો ઝંડો સાથે જ ડિજિટલ પુરાવા પણ તેઓએ જે પ્રાપ્ત કર્યા છે. સાથે જે આતંકી ડોક્ટર આઝાદ જે છે તેની તપાસમાં પણ મહત્વના ખુલાસા થયા છે. ખાસ કરીને સીસીટીવીમાં પણ સામે આવ્યું છે કે આઝાદ જે છે તે પોતાના બેગ સાથે જે હોટલમાં રોકાયો હતો ત્યાં આવે છે અને ત્યારબાદ થોડા સમય બાદ તે રેકી કરવા બહાર નીકળતો હોય છે અને ફરી અંદર આવતો હોય છે. તેવા પ્રકારના ડિજિટલ પુરાવા અત્યારે હાલ એટીએસે જપ્ત કર્યા છે. ખાસ કરીને આતંકી સુહેલે એક પાર્સલ જે આઝાદને મોકલ્યું હોવાનું ખુલ્યું હતું અને પાર્સલને લઈને એટીએસ દ્વારા હાલ તો તપાસ કરવામાં આવી રહી છે, કારણ કે પાર્સલની અંદર શું વસ્તુ હતી તેને લઈને તપાસ કરશે. કારણ કે અગાઉ જયારે બે આતંકીઓ હથિયારનું પાર્સલ મૂકીને ગયા હતા અને જે અહેમદ સૈયદ છે ડોક્ટર, તે પાર્સલ લેવા જતા એટીએસે તેને ઝડપી લીધો હતો, પણ અગાઉ તેને જે પાર્સલ મળ્યું હતું તે રૂપિયાનું હતું કે કોઈ શંકાસ્પદ વસ્તુનું છે તે મામલે તપાસ કરવામાં આવી રહી છે. આ સાથે આતંકી આઝાદે હરિદ્વારના કેટલાક મંદિરોની રેકી કરી હોવાનો મોટો ખુલાસો થયો છે અને તેમના ટાર્ગેટમાં હરિદ્વાર પણ હોવાનું ખુલ્યું છે, જેને લઈને આતંકી દ્વારા ઘણા સમયથી મોટી દુર્ઘટનાને અંજામ આપવા માટેનું કાવતરું રચવામાં આવ્યું હતું અને તેમની પાસેથી જે ડિજિટલ પુરાવા મળ્યા છે જેને લઈને હાલ એટીએસ તપાસ કરી રહ્યા છે. અને સાથે આજે આઝાદ જે કટ્ટરવાદી હોવાનું પણ તેની પત્નીએ સ્વીકાર્યું હતું અને તેના કારણે તેણે પતિનો સાથ છોડ્યો હોવાના પણ ખુલાસા થઈ રહ્યા છે. જેથી આ ત્રણેય આતંકીઓ સાથે અન્ય કેટલા આતંકીઓ સંડોવાયેલા છે અને તેઓનું જે કયા વિસ્તારને ટાર્ગેટ હતો અને તેઓ જે પાર્સલ મોકલ્યું હતું તેમાં શું વસ્તુ હતી તે તમામ મુદ્દે એટીએસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે.
જી જી
જી.
જી બિલકુલથી અનિતા, માહિતી બદલ આભાર. રાજ્યમાં ઓઇલ અને રાસાયણિક આપત્તિ વ્યવસ્થાપન માટે આજે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું. ભારત સરકારની સૂચનાથી રાજ્યમાં ઓઇલ અને રસાયણની આપત્તિની સ્થિતિ અંગે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ભરૂચના દહેજ અને વાગરા, સુરતના આઈઓસીએલ અને અડાજણ દેવભૂમિ દ્વારકાના આઈઓસીએલ વાડીનાર, જામનગરના નાયરા અને જામનગરના રિલાયન્સ રિફાઇનરી તથા કચ્છના કંડલા અને ગાંધીધામમાં આ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું, જેનું મોનિટરિંગ સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરથી કરવામાં આવ્યું હતું.
સરકારના National Disaster Management Association NDMA દ્વારા જે છે જીએસડીએમએ જે ગુજરાત સરકાર છે તેની સાથે મળીને જે મોકડ્રીલ જે છે તે હાલ રાજ્યભરની અંદર કરી રહ્યું છે. રાજ્યભરની અંદર 5 અલગ અલગ સ્થળો પર આ મોકડ્રીલ કરવામાં આવી રહી છે. આ મોકડ્રીલ જે છે તે ખાસ રાસાયણિક અને ઓઇલ જે રિફાઇનરીઓ છે તેના સંદર્ભમાં કરવામાં આવી રહી છે. જે ભરૂચના દહેજ ખાતે વાગરામાં મોકડ્રીલ થઈ રહી છે, સુરતના આઈઓસીએલ અડાજણ, દેવભૂમિ દ્વારકાના નાયરા અને આઈઓસીએલ વાડીનાર ખાતે મોકડ્રીલ થઈ રહી છે અને જામનગરના રિલાયન્સ ખાતે આ રિફાઇનરી ખાતે મોકડ્રીલ કરવામાં આવી રહી છે. જે આપત્તિ વ્યવસ્થાપન એટલે કોઈ ઇમરજન્સી આવે છે અને ત્યાં કોઈ દુર્ઘટના બને છે રિફાઇનરી ઉપર તો કયા પ્રકારના પગલાં ભરી શકાય છે તેને લઈને ખાસ આ મોકડ્રીલ જે છે તે થઈ રહી છે અને તેને લઈને જ સમીક્ષા જે તે કરવામાં આવી રહી છે. અત્યારે જે આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે દ્રશ્યો સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરના છે. સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ઉપર જે મેસેજ મળે છે જે તે જિલ્લામાંથી, ત્યારબાદ કઈ પ્રકારની કાર્યવાહી થાય છે તેને લઈને આ મોકડ્રીલ જે છે તે કરવામાં આવી રહી છે. અલગ અલગ વિભાગો જે છે તે કઈ રીતે સંકલન કરે છે તે સંકલનના સંદર્ભમાં પણ સમીક્ષા જે છે તે કરવામાં આવી રહી છે. રાજ્યભરમાં અનેક એવા મહત્વના સ્થળો છે કે જ્યાં કેમિકલનું ઉત્પાદન મોટા પ્રમાણમાં થાય છે, રિફાઇનરીઓ પણ આવેલી છે અને ત્યારે ત્યાં કોઈ આપત્તિ આવે છે, ઇમરજન્સી આવે છે તો કઈ રીતે પગલાં ભરવામાં આવે છે તે તમામ જે વ્યવસ્થાઓ છે તેની અંદર અલગ અલગ વિભાગોનું સંકલન કઈ રીતે થઈ શકે છે તેના માટે આ મોકડ્રીલ રાજ્યભરમાં 5 સ્થળો ઉપર થઈ રહી છે. તેનું મોનિટરિંગ જે છે તે અત્યારે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર જે છે તેના પરથી કરવામાં આવી રહ્યું છે. તમામ અધિકારીઓ સાથે અલગ અલગ વિભાગના છે અને તેમની સાથે રહીને જ આ સંકલન કરવામાં આવી રહ્યું છે અને અત્યારે જે મેસેજ મળ્યો છે તે પાંચેય જિલ્લાની અંદર અલગ અલગ સ્થળો પરથી આ મેસેજ જે પ્રાપ્ત થયો છે અને તેને આગળ કઈ રીતે અલગ અલગ વિભાગો સંકલન કરે છે તેની સમીક્ષા કરવામાં આવી રહી છે અને તેની જ તમામ વ્યવસ્થાઓ જે છે તે કરી દેવામાં આવી છે અને મોકડ્રીલ જે છે તે અત્યારે હાલ રાજ્યભરમાં ચાલી રહી છે અને તેનું સંકલન અત્યારે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર પરથી થઈ રહ્યું છે. કેમેરામેન છાયા શર્મા સાથે મેહુલ દેસાઈ, ગાંધીનગર.
ડીસાના ગ્રામ્ય વિસ્તારમાંથી પકડાયો શંકાસ્પદ ઘીનો જથ્થો. એસઓજીએ 500 કિલો શંકાસ્પદ ઘીનો જથ્થો જપ્ત કર્યો. છેલ્લા ઘણા સમયથી ધમધમી રહી હતી ઘીની ફેક્ટરી. એસઓજીએ દરોડા પાડીને મુદ્દામાલ જપ્ત કર્યો. એસઓજીની કામગીરીથી જિલ્લાના ફૂડ વિભાગની કામગીરી પર સવાલ ઉઠ્યા. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા મોગજી ચૌધરી છે ફોન લાઈન પર. મોગજી, જણાવશો કે ડીસાના ગ્રામ્ય વિસ્તારમાંથી જે આ શંકાસ્પદ ઘીનો જથ્થો પકડાયો છે, આ મુદ્દે કાર્યવાહી શું ચાલી રહી છે અને કેટલા સમયથી આ જે શંકાસ્પદ ઘીનો જથ્થો અહીં રાખવામાં આવ્યો હતો એ દિશામાં શું માહિતી?
જી વત્સલ, ડીસાના ગ્રામ્ય વિસ્તારમાં શંકાસ્પદ ઘીની ફેક્ટરી ઉપર એસઓજી પોલીસે રેડ કરી હતી અને રેડ દરમિયાન અંદાજે 500 કિલો જેટલો જે શંકાસ્પદ ઘી છે તે એસઓજી પોલીસે જપ્ત કર્યું છે. ડીસાના જે ગ્રામ વિસ્તારમાં ઘણા સમયથી આ શંકાસ્પદ ઘીની ફેક્ટરીઓ ધમધમતી હતી તેવા બાતમીના આધારે જ્યારે એસઓજી પોલીસે વહેલી સવારે રેડ કરી હતી અને રેડ દરમિયાન આ તમામ જે 500 કિલો જે શંકાસ્પદ ઘીનો જથ્થો હતો તે ઝડપી પાડ્યો હતો. જિલ્લાના ફૂડ વિભાગ ને જ્યારે આ ફેક્ટરી બાબતે જ્યારે ખ્યાલ નથી, પરંતુ જે પ્રમાણે એસઓજી પોલીસે આ વહેલી સવારે રેડ કરી હતી અને રેડમાં 500 કિલો શંકાસ્પદ ઘીનો જથ્થો ઝડપી પાડ્યો છે એસઓજી પોલીસે. એસઓજી પોલીસના જે પીઆઈ છે ધાંધલિયા તેમજ તેમની ટીમ દ્વારા વહેલી સવારે રેડ કરવામાં આવી હતી. અત્યારે તમામ જે મુદ્દામાલ છે તે કબજે લઈને સેમ્પલ લેવાની કામગીરી હાથ ધરવામાં આવી છે અને શંકાસ્પદ ઘીનો જે જથ્થો છે તે જપ્ત કરવામાં આવ્યો છે. જી.
બિલકુલથી માહિતી બદલ આભાર મોગજી. દગાબાજ પતિને બીજા લગ્ન કરતા અટકાવવા પરિણીતાનો હલ્લાબોલ. અંકલેશ્વરથી ઉત્તર પ્રદેશ પહોંચી ગઈ પરિણીતા. બીજા લગ્ન કરતા પતિનો પત્નીએ ભાંડો ફોડ્યો. લગ્ન મંડપમાં પહોંચીને પોતાની સાથે લગ્ન કર્યા હોવાના પુરાવા આપ્યા. છૂટાછેડા આપ્યા વિના પતિ બીજા લગ્ન કરતો હોવાનો આરોપ છે. વર્ષ 2022માં કોર્ટ મેરેજ કર્યા હોવાનો પરિણીતાનો દાવો છે. પતિએ છૂટાછેડા લીધા હોવાનું કહીને પોતાનો લૂલો બચાવ કર્યો. લગ્ન મંડપમાં થયેલા હોબાળાનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો છે.
मैं स्कूल में 9 साल, मतलब 9 साल का हमारा रिलेशनशिप रहा है। 30/3/2022 को हम दोनों ने कोर्ट मैरिज किया। फिर उसके बाद 8/12/2022 को हमारा धूमधाम से शादी हुआ है सर यहाँ पे, ठीक है। उसके बाद हमारा जो घर में, मैं इनको बोली कि आप मुझे घर से ले जाइए जब पग फेरे की रस्म के लिए आते हैं, पर ये आदमी मुझे लेने नहीं आए और कोर्ट में लीगली नोटिस भेजते हैं कि तुम लड़की घर से भाग गई है, सारा गहना लेकर भाग गई है। हमारा केस अभी कोर्ट में चल रहा है, तब तक ये दूसरी शादी करने पहुंचा है। हमारा ना तो कोई डाइवोर्स हुआ है।
कहाँ से आई हैं आप?
जी मैं गुजरात से आई हूँ, अंकलेश्वर से आई हूँ मैं।
चाहती क्या हैं आप?
जी मैं ये चाहती हूँ मेरे पति की दूसरी शादी ना हो, मेरे पति सिर्फ मेरे।
જૂનાગઢ, ગીર અને અમરેલીમાં અવારનવાર શિકારની શોધમાં સિંહ રહેણાંક વિસ્તારમાં આવી જાય છે. અનેક વખત સિંહ પાલતુ પ્રાણીઓનો શિકાર કરે છે તો અનેક વખત સિંહે ખાલી હાથે પરત ફરવું પડે છે. ત્યારે હવે જૂનાગઢના ભવનાથ વિસ્તારમાં 3 સિંહ દેખાયા. મોડી રાત્રે શિકારની શોધમાં આવેલા સિંહનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ વિડીયોમાં 3 સિંહ વન વિભાગના આરામગૃહની દિવાલ કૂદતા જોવા મળ્યા છે. તો આ દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો. આમ તો જૂનાગઢ અને ગીર સહિતનો જે વિસ્તાર છે ત્યાં સિંહનો વસવાટ છે, પરંતુ હવે સિંહના આટાફેરા રહેણાંક વિસ્તારોમાં પણ જોવા મળી રહ્યા છે. સિંહ રહેણાંક વિસ્તારમાં આવી ચડે છે. અનેક વખત સિંહ પાલતુ પ્રાણીઓનો પણ શિકાર કરે છે. સ્થાનિક લોકોમાં પણ ભયનો માહોલ છે. ફરી એકવાર એ જ પ્રકારના દ્રશ્ય સામે આવ્યા છે જૂનાગઢથી, કે જ્યાં ભવનાથ વિસ્તારમાં મોડી રાત્રે 3 સિંહ આટાફેરા મારતા દેખાયા હતા. દ્રશ્યમાં પણ તમે જોઈ શકો છો કે રસ્તા પર સિંહની લટાર જોવા મળી રહી છે. તો ગીર સોમનાથના બેડિયા પાસે મોડી રાત્રે સિંહ દેખાયા. શિકારની શોધમાં આવેલા 3 સિંહ મોબાઈલના કેમેરામાં કેદ થયા, જેમાં સિંહ બાઇક સવારની પાસેથી નીકળતા જોવા મળ્યા. આ ઘટના પછી ભયભીત થયેલા બેડિયા ગામના લોકોએ તાત્કાલિક પાંજરું મૂકીને સિંહને પકડવાની માંગ કરી છે. અને હવે વાત કરીએ રાજ્યમાં ઠંડીની, તો રાજ્યમાં ઠંડીના પ્રમાણમાં વધારો થયો છે. 10.6 ડિગ્રી તાપમાન સાથે દાહોદ સૌથી ઠંડુ શહેર. નલિયામાં 10.8, રાજકોટમાં 12.8 ડિગ્રી તાપમાન નોંધાયું. ડાંગમાં 11.9 ડિગ્રી, અમરેલીમાં 12.6 ડિગ્રી તાપમાન નોંધાયું. વડોદરામાં 14 ડિગ્રી, ભુજમાં 14.5 ડિગ્રી તાપમાન નોંધાયું. પોરબંદરમાં 13 ડિગ્રી, ગાંધીનગરમાં 13.5 ડિગ્રી તાપમાન, જામનગરમાં 14.4 ડિગ્રી, સુરતમાં 16.4 ડિગ્રી તાપમાન નોંધાયું. આ સાથે અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં 15.1 ડિગ્રી તાપમાન નોંધાયું. તેની સાથે વેરાવળમાં 18.5 ડિગ્રી તાપમાન નોંધાયું. તો આપણે જણાવી દઈએ કે જ્યાં એક તરફ આ વખતે શિયાળાની શરૂઆતમાં જ કમોસમી વરસાદ વરસ્યો અને ત્યારબાદ ઠંડીનું પ્રમાણ ઓછું જોવા મળી રહ્યું હતું, પરંતુ હવે ધીરે ધીરે ઠંડીનો પારો ગગડી રહ્યો છે. 10.6 ડિગ્રી તાપમાન સાથે દાહોદ રાજ્યનું સૌથી ઠંડુ શહેર રહ્યું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી 3 દિવસ દક્ષિણ આફ્રિકાના પ્રવાસે. જોહાનિસબર્ગમાં આયોજિત 20મી G20 સમિટમાં ભાગ લેશે. ગ્લોબલ સાઉથમાં સતત ચોથી વખત યોજાશે G20 summit. ત્રણેય સમિટમાં પીએમ સમાવેશી વિકાસ, જલવાયુ પરિવર્તન પર ચર્ચા કરશે. G20ની સાથે છઠ્ઠી આઈબીએસએ સમિટમાં પણ પીએમ ભાગ લેશે. ઠંડીથી બચવા તાપણું કરીને ઊંઘતા લોકોને ચેતવાની જરૂર છે. ઉત્તર પ્રદેશના કાનપુરમાં તાપણું કરીને ઊંઘનારા 4 મિત્રના મોત થયા. જી હા, ઠંડીથી બચવા કોલસો સળગાવીને સૂતા હતા મિત્રો. ગુંગળામણના કારણે ચારેયના મોત નિપજ્યા.
સમાચાર વલસાડથી પ્રાપ્ત થયા છે. વલસાડના ઉમરગામમાં દુકાનમાંથી મોંઘાદાટ કપડાની ચોરી કરનારા પકડાયા. પોલીસે મહારાષ્ટ્રના તલાસરીથી બે આરોપીની ધરપકડ કરી. આરોપીઓએ મોના ગાર્મેન્ટ્સ નામની કંપનીમાં ચોરી કરી હતી. કંપનીમાં બનાવાતા બ્રાન્ડેડ કપડાની ચોરી કરી હતી. આરોપીઓ રિક્ષા લઈને ચોરી કરવા આવ્યા હતા. ચોરીની ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે. પોલીસે આરોપીઓની ધરપકડ કરીને 1.24 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો. તો આ દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો કે જ્યાં ચોરીનો બનાવ બન્યો હતો એ સમગ્ર બનાવ સીસીટીવીમાં કેદ થયો હતો અને આ બનાવ બન્યો હતો વલસાડના ઉમરગામમાં કે જ્યાં દુકાનમાંથી મોંઘાદાટ કપડાની ચોરી કરવામાં આવી હતી. પોલીસે મહારાષ્ટ્રના તલાસરીથી બે આરોપીની ધરપકડ કરી લીધી છે. હાલ તો પૂછપરછ ચાલી રહી છે. આરોપીઓએ મોના ગાર્મેન્ટ નામની કંપનીમાં ચોરી કરી હતી.
ગાર્મેન્ટ નામની કંપનીમાં ઘરફોડ ચોરીની ઘટના બનેલી. આ ઘટનાની જાણ ઉમરગામ પોલીસને થતાં તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચેલી અને કંપનીના સંચાલકોની ફરિયાદ નોંધી અને પોલીસે તપાસ શરૂ કરેલી. આ ઘટનામાં પોલીસે બે આરોપીઓની ધરપકડ, જે બે આરોપી પકડાયેલા છે એમના નામ છે અંકેશ કલાક અને સંકેત રાધા. આ બંને આરોપીઓ મહારાષ્ટ્ર રાજ્યના પાલઘર જિલ્લાના વતની છે અને તપાસ દરમિયાન જાણવા મળેલું છે કે બંને આરોપીઓ મહારાષ્ટ્ર રાજ્યમાંથી પાલઘરથી પોતાના વતનથી પોતાની માલિકીની રિક્ષા લઈને આવેલા અને કંપનીની બારીની ગ્રીલ તોડી અને કંપનીમાં પ્રવેશ કરી અને કંપની બ્રાન્ડેડ કંપનીઓના કપડાં બનાવે છે એ બ્રાન્ડેડ કંપનીઓના કપડાઓની ચોરી કરી અને લઈ ગયેલા.
રાજ્યના લોકોને સારા રોડ રસ્તા આપવા માટે સરકાર દર વર્ષે કરોડો રૂપિયાનો ખર્ચ કરે છે. આમ છતાં આજે પણ રાજ્યના એવા અનેક વિસ્તાર છે જ્યાં રોડ બન્યા નથી અથવા તો રોડમાં બસ મોટા ખાડા પડ્યા છે. આવો જ એક રોડ મહેસાણાના આદિવાડામાંથી સામે આવ્યો છે, જ્યાં આદિવાડામાં ગત વર્ષે બનેલા રોડમાંથી ડામર ગાયબ થયો છે, જેથી સ્થાનિકોને વિદ્યાર્થીઓને હાલાકી થઈ છે. બહુચરાજીથી આદિવાડા, દોડીવાડા, ખાંભેલ અને અંબાલા જેવા ગામને જોડતો મુખ્ય રસ્તો બિસ્માર બન્યો છે, જેથી સ્થાનિકોએ તાત્કાલિક નવો રસ્તો બનાવવાની માંગ કરી છે.
રોડ તો અમારા 12-13 વર્ષથી ખરાબ જ છે. વચમાં બન્યો પણ કોઈ જોવો બન્યો નહીં. હાલ એની હાલત તો એનાથી બહુ એવી થઈ ગઈ છે ને કે મારા જેવા તો કદાચ અપંગ માણસ જો એક્ટિવા લઈને પડે ને તો કોઈ ઊભું કરનારે ના મળે.
નોકરિયાત લોકોને.
નોકરિયાત લોકો અમારા કંપનીમાં નોકરિયાત અમારા ગામના છોકરા નહીં હોય તો 300-400 જતા હશે. પછી આ વિદ્યાર્થીઓ જઈશ, બરાબર, વેણપુરા સુરપુરાના બધા જ અહીંથી નીકળે છે. બધાને બધા ટાઈમ તો કોઈનો હચવાતો જ નહીં.
રોડની ગુણવત્તા છેલ્લા ઘણા ટાઈમથી ખરાબ જ છે. બધાના પરિસ્થિતિ, કોઈ ઘરડું માણસને લઈ જવું હોય તો બી તકલીફ છે, કોઈ સાધન નથી, કોઈ બસનો ટાઈમ રેગ્યુલર સચવાતો નથી. પ્લસ રોડ હોય તો બી નીચું લેવલ છે. ચોમાસું આવે તો રોડ તો કમ્પ્લીટ હોય પણ પાણી ભરાય તો સાધન બંધ થઈ જાય છે, સાધન જઈ શકતા નથી, બસોને તકલીફ પડે છે, બાળકો એમનો સ્કૂલનો ટાઈમ સાચવી શકતા નથી, રોજ પનિશમેન્ટો આવે છે, નોકરી લોકો જાય છે તો જે એમનું વેતન પૂરતું મળતું નથી.
એ લગભગ 12 વર્ષથી બિસ્માર હતો. એક વર્ષ અગાઉ આ રોડ નવાસરથી બનાવ્યો, પણ મોઢેરા પુલ ડેમેજ થવાથી એમના ડાયવર્ઝન બધું અહીં આપ્યું, એટલે લોડિંગ વાહનો બધા આદિવાડા ડોડીવાડા થઈને નીકળવા માંડ્યા બેચરાજી જવા માટે. એટલે એમાં આ રોડ છે ને એ રફે તફે થઈ ગયો, કોઈ એની હાલત રોડ જેવું રહ્યું જ નહીં, રોડ દેખાય જ નહીં.
મારે બહુચરાજી જવું હોય તો તકલીફ પડે છે, ટાઈમે પહોંચાતું નથી.
સરકારી કામકાજ માટે તમારે જવું પડે તો કેવી તકલીફ પડે?
તકલીફ વધારે વળી, ખાડા પડ્યા બહુ રોડ ઉપર, હેડાતું નહીં, બાઈકે કાંટા બગડી જાય, પંચર થાય, ગાડી બગડે.
તમારા ગામના વિદ્યાર્થી અહીંયાથી વેચાઈ ભણવા માટે જાય છે, એમને જ કેવી તકલીફ પડી?
એમને વધારે, એમનો ટાઈમ હચવાતો જ નથી સાહેબ.
બુલેટિનમાં આગળ વાત કરીએ તો અમદાવાદના ધંધુકા તાલુકાના હડાળા અને ફેદરા ગામના ખેડૂતો હાલ બેવડો માર સહન કરી રહ્યા છે. વરસાદી પાણીના નિકાલનો રસ્તો અટકી જતા અંદાજે 2000 હેક્ટરથી વધુ ખેતીલાયક જમીન બિન ઉપજાઉ બની ગઈ છે. તો ઉપરથી માવઠાએ વાવેલો ઘઉં ચણાનો પાક પણ નિષ્ફળ બનાવ્યો છે. ખેડૂતોને પોતાના જ હાથે ઊભા પાકને કચડી નાખવાની નોબત આવી છે. તો સૌથી મોટો આંચકો ત્યારે લાગ્યો જ્યારે સરકારે જાહેર કરેલા વિશેષ રાહત પેકેજમાં આ બંને ગામોની સંપૂર્ણ બાદબાકી કરી દીધી. ખેડૂતોના શબ્દોમાં એકને ગોળ ને એકને ખોળની સરકારી નીતિ સામે આક્રોશ ફાટી નીકળ્યો છે. ખેડૂતોનું કહેવું છે કે Dholera express way, airport, broad gauge railway line તથા નર્મદા કેનાલના વિવિધ વિકાસ કાર્યોએ કુદરતી વરસાદી પાણીના નિકાલના રસ્તા બંધ કરી દીધા છે. પરિણામે દર વર્ષે હજારો હેક્ટર જમીન પાણીમાં ડૂબી જાય છે અને ખેતરમાં વાવેતર થઈ શકતું નથી. આ બંને ગામના ખેડૂતોએ માંગ કરી છે કે તાત્કાલિક રાહત પેકેજમાં હડાળા ફેદરાનો સમાવેશ કરવામાં આવે.
અમારે અહીં કણે વરસાદ પડ્યો જે વખતે એ અમારા ચણાને ભારે નુકસાન થયું છે, જે વાવેતર કરીએ છીએ એને. અને અમારી એવી માગણી છે કે સરકાર અમને વ્યવસ્થિત રીતે અમને જે બધાને ફાળવણી કરી એ પ્રમાણે અમને એ ફાળવણી કરે એવી અમારી સરકારશ્રીને અમારી નમ્ર અપીલ છે. અને વારંવાર રજૂ કરવા છતાં એમને કોઈ હજુ અમારી ઉપર એક્શન એવું લીધી નથી.
વધારે પડતું ઉપરવાસનું પાણી આવવાથી અમારી જમીનમાં અત્યારે 50%માં પાણી હજુ હાલમાં પણ ભરેલ છે અને કોઈ અંદર કોઈ વાવેતર થયેલ નથી. અને વધારે પડતું જે વાયેલું હતું ઘઉં ચણાને એવું પણ એ નિષ્ફળ ગયું છે, બરોબર. અને એની સહાય માટે અમે મામલતદારશ્રીને, પછી કાળુભાઈ ઝાખડા ધારાસભ્યને અને જીતુભાઈ વાઘાણીને પણ અમે લેટર ઉપર લખીને આપેલું હતું અને એમાં કોઈ અમને કોઈ હજુ કોઈ પ્રકારની સહાય કે કોઈ વસ્તુ અમને મળેલ નથી.
સરકાર દ્વારા જે 10,000 કરોડનું ઐતિહાસિક રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, એના નામે અમારા વિસ્તારના 16 ગામોને બિલકુલ બાકાત રાખવામાં આવ્યા છે. જેને લઈને અમે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી તો એ લોકોએ અમને, ઉચ્ચ અધિકારીઓએ અમને જણાવ્યું કે તમારા વિસ્તારમાં, તમારા 16 ગામડામાં ખરીફ પાકનું વાવેતર કરવામાં આવ્યું નથી. તો અમે અમારી મુખ્ય રજૂઆત એવી હતી કે ભાઈ, અમે ખરીફ પાકનું વાવેતર પહેલાં કરતા હતા, હાલમાં નથી કરતા. એનું કારણ એવું છે કે તમે આગળ જે રેલવેની બ્રોડગેજમાં રૂપાંતર કર્યું છે, પ્લસ જે બીજા વિકાસના કાર્યો કર્યા, ધોલેરા અમદાવાદ એક્સપ્રેસ વે, એરપોર્ટ, એના કારણે અમારા ચોમાસાના પાણીનો કોઈ પણ પ્રકારનો નિકાલ જ નથી. મુખ્ય રજૂઆત આ છે અમારી. હવે પહેલાં અમારે કોઈ તકલીફ હતી નહીં, માત્ર એક વર્ષમાં એક જ વાર પૂર આવતું. હવે તમે જે બિન આયોજિત રીતે નર્મદા કેનાલનું વિસ્તરણ કર્યું છે, જે અમે કોઈ પણ પ્રકારે ઉપયોગમાં નહીં લઈ શકતા.
2-3 વાર અમે મામલતદાર પાસે જઈએ આવ્યા, પણ એ પાણીનો કોઈ ઉપરવાસથી પાણી આવી જ જાય છે અને અમારી 50% જમીન પડી રહે.
શું નુકસાન થાય?
નુકસાનમાં વાવેતર થતું નથી, એટલે અમારે 50% જમીનમાં તો કોઈ વાવેતર જ નહીં. અને અત્યારે મોંઘા ભાવનું ડીઝલ બાળીને અમે પાણી ખાલી કરીએ છીએ, પણ હજુ ક્યારે વવાય એનું કોઈ નક્કી નહીં એમ.